નવસારીમાં સિંધી સમાજ દ્વારા ગુરુ નાનક સાહેબની પાંચસો પંચાવનમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નવસારીમાં સિંધી સમાજ દ્વારા ગુરુ નાનક સાહેબની પાંચસો પંચાવનમી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે ગુરુ ગ્રંથ સાહેબની પૂજા અર્ચના અને ભવ્ય શોભાયાત્રા જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના ગુરુદ્વારામાં બે દિવસ ગુરુ ગ્રંથ સાહેબની પૂજાપાઠ કરવામાં આવ્યા, જેમાં સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નવસારીમાં ભાવનગરના પ્રસિદ્ધ ભજનીક દ્વારા ગુરુ ગ્રંથ સાહેબના ધાર્મિક ભજનો રજૂ કર્યા હતા, જેમાં સિંધી સમાજના વડીલો અને નાના મોટા સર્વે ભજનનો લાભ લીધો હતો. સિંધી સમાજના યુવક યુવતીઓ દ્વારા ગુરુ નાનક સાહેબના જીવન ચરિત્ર પર નાટક રજૂ કર્યા હતા. પાંચ હજારથી વધુ લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. ગુરુ નાનક સાહેબની તસવીર સાથે ભવ્ય શોભાયાત્રા મુખ્ય માર્ગ પર સાંજે ઢોલ નગારા સાથે વાજતે ગાજતે કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા નવસારીમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. ભક્તો માટે પ્રસાદ અને દૂધ, કોલ્ડ ડ્રિંક્સનું વિતરણ અહીં કરવામાં આવ્યું હતું. ગુરુ નાનક સાહેબની જન્મજયંતિની ઉજવણીના કાર્યક્રમમાં પ્રેમચંદભાઈ લાલવાણી, રમેશભાઈ હિરાણી, નંદલાલ કાંજાણી, મોતીલાલ પથેજા, રાજુભાઈ હિરાણી તેમજ સિંધી પંચના અગ્રણી તેમજ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
આજે ગુરુ નાનક સાહેબનો પાંચસો પંચાવન જન્મ જયંતિ છે. અમારા સિંધી સમાજ જ્યારથી અહીંયા આવ્યા ત્યારથી જ અમે ગુરુ નાનક સાહેબનો જન્મદિવસ ઉજવીએ છીએ. તેર તારીખે શ્રી અખંડ પાઠ સાહેબની શરૂઆત થઈ હતી. બે દિવસ અહીંયા કીર્તન ચાલતું છે, ડે અને નાઇટ. પંદર તારીખ અત્યારે બાર વાગે ગુરુ ગ્રંથ સાહેબનો જે પાઠ હતો એમની પૂર્ણાવતી થઈ અને બારથી એક અમારો સત્સંગનો કાર્યક્રમ છે ને એકથી બે જે સિંધી સમાજના છોકરાઓ યંગ ગુરુ નાનક સાહેબ પર એ ડ્રામા જો એક પ્રોગ્રામ આપવાના છે. અને બે વાગે છે તો અમારે લંગર પ્રસાદ એટલે ભંડારો જેને કહીએ એ બેથી ચાર ભંડારો ચાલવાનો છે. અને પછી પાંચ વાગે છે તો શહેરમાં શોભાયાત્રા સિંધી કોલોનીથી નીકળશે. એ શોભાયાત્રા અહીંયાથી નીકળીને સીધી ટાવર પર જશે. ટાવર પરથી મોટા બજાર, વસંત ટોકીઝ અને દરગાહ રૂટ થઈને સિંધી કોલોની પાછી પરત આવશે. ત્યારે રાત્રે પણ અહીંયા જમવાનું કાર્યક્રમ રાખેલો છે અને કોલ્ડ ડ્રિંક્સ, દૂધ કોલ્ડ ડ્રિંક પણ રાખેલું છે. એટલે આખો દિવસ આજે કોઈએ સિંધી સમાજમાંથી કોઈ બી છે તો ગેસ ચૂલા, કોઈ ધુવાડો, ગુજરાતી ભાષામાં કહું તો ધુવાડો પણ નથી કરવાનો. એ કાર્યક્રમ આખો દિવસ આજે ચાલશે. આભાર. આપ ભારત માતા કી જય. વંદે માતરમ.
તેરી બખ્શ ન મેટે કોઈ, તેરી બખ્શ ન ગુરુ નાનક ધન ગુરુ નાનક ધન ગુરુ નાનક ધન ગુરુ, જપ લો ધન ગુરુ નાનક ધન નાનક ધન ગુરુ નાનક ધન ગુરુ નાનક, તેરી બખ્શ ન મેટે કોઈ, સતગુર કા દિલાસા, સતગુર કા દિલાસા.